યુટ્યુબ ફેમિલી, જય માતાજી. આજે આવી જાય કડી. આજે આપણે લાઇટિંગ કરવા કડી આવી જઈએ. નવરાત્રિ આવી જઈએ નજીક. આજે રવિવારે આપણે જોગણી માના મંદિરે લાઇટિંગ કરવા આવી જઈએ છીએ. અહીંયા બધું લાઇટિંગનું કામ ચાલુ છે મારું. અહીંયા નવરાત્રિ થાય છે, મારું લાઇટિંગ કામ ચાલુ જ છે. અહીંયા લાઇટિંગ કરીને પછી ઘરે જઈએ. ચલો ગાઈસ, ત્યાં લાઇટિંગ કરી દઈએ. મારું બાઇક બધું જોવા હું આમાં ભરીને આવું. આ બધો સામાન મારો પડ્યો. ચલો ગાઈસ, લાઇટિંગ કરી દઈએ. લાગી છે ભૂખ, ફટાફટ લાઇટિંગ કરીને નીકળીએ ઘરે. તો ગાઈસ, આપણે લાઇટિંગ તો થઈ ગયું અને હવે આપણે જઈએ જમી આવીએ. 12:45 વાગી ગયો. જમીન આવીને બાકીનું થોડું લાઇટિંગ બાકી છે એ પૂરું કરી દઈએ. એ તમને જોગણી માતાના દર્શન કરાવો. ચલો ગાઈસ, તને જમવા. તો ગાઈસ, જમવા આવી જઈએ આપણે અહીંયા કડીમાં. આજ તો ભોજનાલય બંધ હતું એટલે આપણે આવી જમવાનું તો આવી ગયું, આપણે જમી લઈએ. જમી લીધું, આપણે બહાર આવી ગયા. ચલો હવે તો હવે જઈએ મંદિરે. મંદિરે જઈએ ત્યાં આપણે કડી બજાર, કડી બજાર આ રે દેત્રોજ રાઈટ રોડ, દેત્રોજ જાય. આઈસ્ક્રીમ ખાવા આવી ગયા આપણે, લસ્સી પી લઈએ. તો ગાઈસ, હવે જોગણી માતાના મંદિરે જઈએ. જે આપણા કોમ અડધું બાકી છે એ પતાવી દઈએ. વરસાદ આવે એવું કર્યું, વરસાદ આવે એવું કર્યું. કામ તો પૂરું થઈ ગયું. હવે આપણે જઈએ છીએ પરેશના ઘેર, મારા સસરાના ઘેર. લાઇટિંગ બધું થઈ ગયું. હું આવી ગયો ભાઈબંધના ત્યાં મહેસાણામાં, રાધનપુર ચોકડી બાજુ. ચલો આવતા હોય લાઇટિંગ કરીને પછી ઘરે જઈએ. એનું મંદિર હા, અહીંયા લાઇટિંગ ને બધું કરવાનું.
મોજ પડી જઈ.
તો ગાઈસ, તમે જોવો, ભાઈબંધે નાસ્તો મંગાવી દીધો, લાઇટિંગ કરી દીધું. આપણે લાઇટિંગ કરીને ઘરે જઈએ. આપણે નવા બ્લોગમાં મળીએ આપણે. તો ગાઈસ, હું આવી ગયો જમવા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું 2-3 દિવસ પછી. વાગી જાય 8:30. બોલીઓ તૈયાર થઈ ગયો. બોલો, ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. હા, તો ગાઈસ, આજે નવરાત્રિ બીજો દિવસ. જો માતાજીની મંદિર બંદિર સાફ કરી દીધું, ચુંદડી બંદી બદલી દીધી. શું ગયા દીવી? અરે લે, ગુડ મોર્નિંગ. મેં આ બધું મંદિરને એવું સાફ કરી દીધું માતાજીનું અને દીવાબત્તી કરી દઈએ અને પછી આપણે આપણા કોમ ઉપર લાઇટિંગ કરવા કડી જવાનું. ઓકે, આ બોલો. હા, બંધ થઈ ગયું. લા હેડો, બોલું તો આવું ગમે ને. તો ગાઈસ, તાન ચલો તાણ માતાજીની દીવાબત્તી કરી દઈએ. દીવાબત્તી તો કરી દીધી માતાજીની, દીવો બીવો મસ્ત કરી દીધો, તો દીવાબત્તી કરી દીધી. હવે આપણે થોડું આજે કડી જવાનું, લાઇટિંગનું અડધું કામ કરીને આવ્યો.
પપ્પા બતાય જો અમે હું લાયા.
શું ગયા? શું લાવી
નજરિયા લાયા મેં કીધું.
મેકુ માટે?
હમ બધું મિલવા દોરું હે ને. બતાય પપ્પા, બતાય ને આમ કરજે.
નજરિયા લાવી.
હવે આખા બજાર જઈ પેલું જતું ચોકલેટ એના બાજુ એનો હોય ને.
હા, શું આવી બોલું? શું આવી?
હા હોય કુકુ હોય.
મિની આવી? મ્યાવ આવી? મ્યાવ. તો ગાઈસ, તાણ દીવાબત્તી કરી દીધી, ફોટો તૈયાર થઈ ગયો, હું એ તૈયાર થઈ ગયો. ચલો તાણ હવે છોકરાને લેવા જવાનું થશે. આવી જાય આપણે પેટ્રોલ પુરાવા માટે. આજે ફટાફટ જવું પડશે કડી. કડી માટે નીકળી ગયા છીએ. જો લાઇટિંગ તો બધું કરી દીધું, બધું લાઇટિંગ કરી દીધું, કુલરે લાવી દીધું. હવે આપણે બપોર પડી જઈએ, લગભગ 1-1:30 વાગી ગયો હશે. તો જમવાનું તો મેં નહીં આવું, પણ બહાર જઈ આવીએ આપણે. તો ગાઈસ, આપણે આવી જઈએ નાસ્તો કરવા, નાસ્તો કરી દઈએ.
તો ગાઈઝ, આરતી થઈ જઈ. તમે જો, પ્રસાદ ને એવું વેચાશે. આરતી થઈ ગઈ, પ્રસાદ લઈ લીધી અને આજે બધું ઘણું બધું કામ હતું એટલે આજે બરોબર બ્લોગ બન્યો નહીં અને કામના કારણે એટલો બધો બ્લોગ નહીં બનાવી શક્યો હું. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને હવે ફરીથી રેગ્યુલર પાછા ફરીથી બ્લોગ આવશે. આ 4-5 દિવસનો ગેપ થઈ ગઈ હતી એટલે હવે રેગ્યુલર બ્લોગ બનાવવાની કોશિશ કરીશું. જય માતાજી.